હાલ પવિત્ર શ્રાવણ માસ ચાલી રહ્યો છે ત્યારે જેતપુર પાવી ખાતે જૂના રોડ ઉપર આવેલ સાર્વજનિક પ્લોટમાં મહાદેવના શિવલિંગની સ્થાપના કરવામાં આવી છે. પવિત્ર શ્રાવણ માસ એટલે ભગવાન ભોળાનાથની ભક્તિનો મહિમા શરૂ થઈ ગયો છે, ત્યારે જેતપુર શહેરમાં આવેલા જૂનાગઢ રોડ શિવકૃપા નંબર 1માં શેરી નંબર 9માં શ્રાવણ માસના દિવસે એક સાર્વજનિક પ્લોટમાં ત્યાંના રહેવાસીઓ દ્વારા દેવાધિદેવ મહાદેવને વાજતે ગાજતે કેદારનાથ મહાદેવ મંદિરમાં શિવલિંગનું નવનિર્માણ કરવામાં આવ્યું છે. શિવલિંગની સ્થાપના દરમિયાન ઘણા લોકો ત્યાં દર્શન કરવા માટે ઉમટી પડ્યા હતા અને લોકોના સાથ સહકારથી આગળ જતા આ મંદિરનું મોટા પાયે નવનિર્માણ કરવામાં આવશે તેમ જાણવા મળી રહ્યું છે.
ઓમ નમો શિવાય.
હું શિવ કૃપામાંથી એક હેતલ ચૌહાણ બોલું છું. આપણે શેરી નંબર 9 શિવકૃપા 1માં આજે આપણે શેરી નંબર 9માં શંકર ભગવાનની શિવલિંગની સ્થાપના કરી છે. બધા અહીંયા એક સાથે મળીને ઘર પરિવારની જેમ બધા એક સાથે મળીને જો આજે સ્થાપના કરે છે, પૂજન કરે છે અને અહીંયા ઉલ્લાસ આનંદનો છે માહોલ. એટલે હર કોઈને મારી નમ્ર વિનંતી કે બધા એક સાથે મળીને અહીંયા મંદિરે હાજરી આપી છે અને આપજો એવી મારી નમ્ર વિનંતી. હર હર મહાદેવ.
પવિત્ર શ્રાવણ માસના પ્રથમ દિવસે અમે આ શિવકૃપા નગર 1માં શેરી નંબર 9માં જે આ શિવકૃપા નગર 1માં અમે શ્રી કેદારનાથ મહાદેવનું મંદિર એક મોટું બનાવી રહ્યા છે. અત્યારે અમે એક નાનું મંદિર શિવલિંગ બેસાડી રહ્યા છીએ આજના દિવસે. તો આ પવિત્ર શ્રાવણ માસના પ્રથમ દિવસે બધા ધર્મપ્રેમી જનતાને બધા માટે છૂટ છે. આખા શિવકૃપા નગર, ગણેશનગર આ એરિયામાં બધા બધા ધર્મપ્રેમી જનતાને અહીંયા લાભ લેવાનો છે.